નર્મદા કેનાલનું પાણી તો પહોંચ્યું પણ માઇનોર અને સબ માઇનોર કેનાલનું કામ બિલકુલ થતું જ નથી ધીમી ગતિ ગતિ પણ નથી ખેડૂતોને વાડી સુધી પાણી પહોંચાડવાનું કામ બિલકુલ નહીવત થયું છે અને ક્યાં પણ જ્યાં નજર નાખો ત્યાં ખેડૂતો પોતાને ખર્ચે લઈ જાય છે સરકાર કરોડો રૂપિયા ફાળવ્યા છે આ કોન્ટ્રાક્ટરોની બેદરકારી છે કે શું છે કઈ ખબર પડતી નથી આજે સુધી પાણી ખેડૂતની વાડી માઇનોર સબ માઇનોર કેનાલ નું કામ બિલકુલ નથી થયું આજે કોઈ પણ વાડીમાં ખેડૂતો ડ્રીપ એરિગેશન કરીને તૈયાર બેઠા છે પાણી વાળવા માટે પણ સરકારના પૈસા ક્યાં રોકાણા છે કઈ ખબર નથી પડતી કોન્ટ્રાક્ટરો આંટા મારે છે પણ કોઈને ખેડૂત ની વાડી પાણી પહોંચતું નથી કિસાન મોરચો ખબર નહીં કાગળ ઉપર જ કામ કરે છે ક્યાં જમીન ઉપર કામ થતું એનું ક્યાંય જોવા મળ્યો નથી વાવાઝોડા આયા કે અતિવૃષ્ટિ થઈ ત્યારે ખેડૂતો પોતાના ટ્રેક્ટર અને જેસીબી લઈ અને ચોવીસ કલાકની અંદર થાંભલા ઉભા કરવા વીજળી પહોંચાડવી જાતે ખેડૂતો કરે પણ કિસાન મોરચો ક્યાંય નથી દેખાતો કિસાન સંઘે કામ કર્યું છે અને જ્યાં વાળીયા વાળી અને ખપે તો પીજીવીસીએલ માં જઈને તમે તપાસ કરો કે પીજીવીસેલ ના કર્મચારીઓ અને ઓફિસરો સાથે રહી અને કિસાન સંઘે જે કામ કર્યું છે ને કિસાન મોરચો ક્યાંય જમીન ઉપર આવતો નથી અને કઈ કામ કરતો નથી કાગળ ઉપર કામ કરતો હશે કદાચ

પણ જમીન ઉપર કોઈ ખેડૂતોને કામ આવે એમ ક્યાં એને કામ કર્યું નથી આ ભાજપની કિસાન મોરચાની રચના કેમ કરવામાં આવી છે ભાજપે હવે એમની યોજના ખબર નહીં શના માટે કરી છે હવે એ તો એને ભાજપ અને પૂછો તો ખબર પડે હવે અમે તો શું છે અમે સંઘના માણસો છીએ ભારતીય કિસાન સંઘના માણસો છે હવે એને સનાહુ કરી છે એમને મળો તો વધારે માહિતી મળે અમને ખબર નથી આ જે આ નર્મદાની જે પાઇપલાઇન માં જે ગેરીટી આચરવામાં આવી છે હાલમાં કરોડોની

જે પાઇપલાઇન છે એમાં ભ્રષ્ટાચાર આચરાયો છે ખેડૂતોને એનો પાણી મળી રહ્યો એમને શું સજા થઈ સજા તો એના ઉપર તપાસ થવી જોઈએ સજા તો સરકાર એને ક્યાં કઈ રીતે ટેન્ડરિંગ કર્યું છે કઈ રીતે કામ આપ્યા છે એ પ્રજાને ખેડૂતોને ખબર જ નથી એ ટેન્ડરિંગ જો જાહેરમાં ટેન્ડરિંગ થયા અને કઈ રીતે વિતરણ કરવું છે એ ખેડૂતોને ખબર જ નથી એમ હકીકતમાં ખુલ્લે ખુલ્લા ટેન્ડર હોવા જોઈએ અને ખુલ્લા કઈ રીતે પાણી વિતરણ થશે એ ખબર નથી પાઇપલાઈન નાખે છે પણ કઈ રીતે નાખે છે કેમ નાખે છે એ કોઈ પ્રજાને ખબર નથી એમ